Zee 24 કલાકના ચૂંટણીલક્ષી કાર્યક્રમ રિપોર્ટ કાર્ડમાં આજે આપણે વાત કરીશું સાબરકાંઠા બેઠકના સાંસદ દીપસિંહ રાઠોડના વિકાસ કાર્યોની સાચી વાસ્તવિકતા શું છે, ચોક્કસ મતદારોનો મત શું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે congress તેમના કામોને કેવી સમીક્ષા કરે છે એ પણ સાંભળીશું. ચોક્કસ એવું કહી શકાય કે દીપસિંહ રાઠોડે કરેલા વિકાસ કામોના દાવાની વાસ્તવિકતા તપાસવાનો પ્રયત્ન કરીશું આ રિપોર્ટ કાર્ડમાં.
ગુજરાત લોકસભાની 26 બેઠકોમાંથી સૌથી ઐતિહાસિક બેઠક સાબરકાંઠાની છે. આઝાદી બાદ સૌપ્રથમ ચૂંટણી આ બેઠક પર યોજવામાં આવી હતી, જેના પરથી દેશના બીજા પ્રધાનમંત્રી ગુલઝારીલાલ નંદાએ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો હતો. આ ઉપરાંત વર્ષ 1973માં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબહેન પણ આ બેઠક પરથી કોંગ્રેસના ચિહ્નથી વિજેતા બન્યા હતા. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસનો દબદબો 1973 સુધી રહ્યો અને ત્યારબાદ 1977માં પ્રથમવાર જનતા પાર્ટીના એચ.એમ. પટેલ વિજેતા બન્યા. તો આઝાદીથી અત્યાર સુધી કુલ 18 ચૂંટણીઓમાંથી 12 ચૂંટણીમાં congress વિજેતા બની છે. છેલ્લી બે લોકસભા ચૂંટણીની વાત કરીએ તો 2009માં ભાજપના મહેન્દ્રસિંહ ચૌહાણે કોંગ્રેસના અને ખાસ કરી રાહુલ ગાંધીના નવરત્ન ગણાતા મધુસૂદન મિસ્ત્રીને હરાવ્યા હતા. તો 2014માં કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા મેદાનમાં ઉતર્યા હતા, પરંતુ તેમને પણ હાલના સાંસદ દીપસિંહ રાઠોડે હરાવ્યા હતા. 2014માં સાબરકાંઠા બેઠક પર 67.30% મતદાન થયું હતું અને ભાજપના દીપસિંહ રાઠોડને 5,52,205 મત મળ્યા હતા, જ્યારે શંકરસિંહ વાઘેલાને 4,67,750 મત મળ્યા હતા. આ પરિણામમાં સૌથી ધ્યાન ખેંચે તેવી બાબત મતદારોનો ટર્નઆઉટ હતો. ભાજપને માત્ર 2.46% વધુ મળતા સમગ્ર પરિણામ ભાજપ તરફી આવ્યું હતું. તો ભાજપે સાબરકાંઠા બેઠક પર દીપસિંહ રાઠોડને 2019ની ચૂંટણી માટે રિપીટ કર્યા છે. સાંસદોને તેમની ટર્મ દરમિયાન 5 કરોડની ગ્રાન્ટ મળતી હોય છે, જેને લઈને સાબરકાંઠાના સાંસદે દાવો કર્યો છે કે તેમણે પૂરેપૂરી ગ્રાન્ટ વિકાસના કાર્યોમાં વાપરી છે અને ગ્રાન્ટની રકમ કરતા પણ વધુ કાર્ય કર્યું હોવાનો દાવો કર્યો છે. તો સૌથી વધારે ગ્રાન્ટ હિંમતનગરમાં 4,89,05,000 રૂપિયા વિકાસના કામમાં વાપર્યા હોવાનો દાવો કરી રહ્યા છે, જ્યારે અન્ય 8 બેઠકો ઉપર કુલ 14,84,15,000 રૂપિયાની ગ્રાન્ટ વાપરી હોવાનો દાવો કરી રહ્યા છે.
સાબરકાંઠાના સાંસદ દીપસિંહ રાઠોડના રિપોર્ટ કાર્ડમાં આમ જનતાનો શું સૂર છે એ વાત સાંભળીએ આમ જનતા પાસે. સ્વાભાવિક છે કે જે પ્રકારના વિકાસના દાવા કરવામાં આવ્યા છે એ ખરેખર સાચા કેટલા છે એ આમ જનતાને જ પૂછીએ. ખાસ કરીને જોવા જઈએ તો દીપસિંહની જે કામગીરી છે એ કામગીરીને તમે કેવી રીતે જુઓ છો અને 10માંથી કેટલા માર્ક દીપસિંહને આપશો?
દીપસિંહને 10માંથી 10 જ માર્ક મળશે, કારણ કે એ દરેક કાર્યકર્તાના કોન્ટેક્ટમાં રહે, દરેક કાર્યકરોનું સાંભળતા હતા. અને દીપસિંહ સંસદ એવા હતા કે ગમે તે કાર્યકર જાય એમના જોડે તો વાત એ કરતા હતા કે ભાઈ તારે શું કામ છે, અને કોઈ બી કાર્યકર્તા જાય એમના જોડે તો એ સંતોષકારક જવાબ મળતો હતો. અને ગ્રાન્ટો અમે જે આપી છે એ બંને જિલ્લામાં, અરવલ્લી જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, દરેક કાર્યકર્તાને જોડે રાખીને આપી છે. પ્રમુખ કાર્યકર્તા હોય, બહેનો હોય, બધાને જોડે રાખીને જ કામ કરતા હતા. દીપસિંહે કોઈને નિરાશ નથી કર્યા અને એમની કામગીરીને અમે બિરદાવીએ છીએ. અને સારામાં સારું કામ દેશમાં જો થઈ ગયું હોય તો ત્રણ કામ સારા થયા છે. એક તો સારામાં સારા રોડ બની ગયા, આખા ભારત દેશમાં સારામાં સારા રોડ બની ગયા. બીજું પાણીની સમસ્યા હતી એ થોડી થોડી દૂર કરી નાખી, પાણીની કોઈ અત્યારે તકલીફ નથી. વીજળીમાં જે ગુજરાત કરતાં બીજા રાજ્યમાં એક વીજળી અત્યારે સારી મળે છે. પહેલાં વીજળીનો બહુ પ્રોબ્લેમ હતો, અત્યારે કોઈ વીજળીમાં પ્રોબ્લેમ નથી.
જી ચોક્કસ. દીપસિંહની કામગીરીને કેવી રીતે તમે જુઓ છો? જે સમસ્યાઓ ઉકેલાઈ છે દીપસિંહ દ્વારા અને જે ગ્રાન્ટ વાપરવામાં આવી છે એ તમામની કામગીરીની રીતે જોવા જઈએ તો 10માંથી કેટલા માર્ક આપશો અને શું તમે દીપસિંહ માટે કહેશો?
હું દીપસિંહ માટે અરવલ્લી જિલ્લાની અંદર 10માંથી 10 માર્ક આપું છું. એ એમનો સૌમ્ય સ્વભાવના કારણે જ્યારે જ્યારે જો કોઈ પણ કાર્ય, નાનો કાર્યકર્તા હોય કે મોટો કાર્યકર્તા હોય, એમની જોડે ગયો છે ત્યારે એમને ગ્રાન્ટ સારી રીતે આપી છે. એમને ક્યારે કોઈ દિવસ ના પાડી નથી. અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે વિકાસના કામો થયા છે, છેલ્લા 55 વર્ષની અંદર નહોતા થયા, તે કામો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે.
ચોક્કસ. આપણી સાથે મહિલાઓ પણ જોડાયેલી છે. આપણે મહિલાઓને પૂછીએ કે દીપસિંહની જે કામગીરી છે, એમણે જે ગ્રાન્ટ વાપરી છે એ ગ્રાન્ટના પરિપ્રેક્ષમાં તમે 10માંથી કેટલા માર્ક આપશો અને મહિલા તરીકે તમારી કઈ કામગીરી અહીંયા જે સાબરકાંઠામાં છે એ કેવી રીતે થઈ છે?
હું માન્ય દીપસિંહને 10માંથી 10 માર્ક આપીશ. માર્ક્સ એટલા માટે આપીશ કે એમને ક્યારેય, ભલે સાંસદ તરીકે હતા પણ લેડીઝ તરીકે પણ મારી વાત કરી હોય તો એકદમ હા બેન, હા બેન બોલો, એટલો એમનો સૌમ્ય સ્વભાવ હતો. અને ગમે ત્યારે એમનો ફોન લગાવીએ ત્યારે પણ એમનો ફોન જો કદાચ મિટિંગમાં હોય તો સામેથી પણ ફોન કરી અને એમને પ્રજાના પ્રશ્નો સાંભળે છે.
ચોક્કસ. દીપસિંહની કામગીરી વખાણવામાં આવી રહી છે. દીપસિંહને બીજી વાર રિપીટ કર્યા છે ત્યારે એની અસર સાબરકાંઠા બેઠક પર શું થશે?
સાબરકાંઠા બેઠક એવું સારી થશે એમ. દીપસિંહનો બહુ સ્વભાવ સારો છે, વિજય જ થશે અને સરસ રીતે અમે વોટિંગમાં સરસ સાથ આપશું.
વિજય જ થશે.
દીપસિંહને 10માંથી કેટલા માર્ક આપી શકાય અને કઈ એવી કામગીરી છે, કયું એવું વિકાસનું કામ છે કે સાબરકાંઠામાં થયું હોય અને તમને એવું લાગતું હોય કે આ કામ થયું છે અને કયું કામ હજુ અધૂરું છે?
માન્ય દીપસીએ 10માંથી 10 હું માર્ક એમને આપું છું, એટલા માટે કે દીપસીભાઈનો સ્વભાવ સાદો, સરળ અને દરેકે દરેક નાનામાં નાનો કાર્યકર જાય તો પણ એ સાંભળીને સારી એવી ગ્રાન્ટ પણ આપે છે. અને વિકાસના કામોમાં તો તળાવો ભરવા માટે પણ અમારે જે માલપુર મેઘરજનો ઘણો બધો પ્રશ્ન હતો એ એમને સાથે રહીને અમને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. બીજું કે રેલવેનો પ્રશ્ન અને નાના મોટા રસ્તાઓ હોય, શિક્ષણના હોય, આરોગ્યના હોય, તો દરેકે દરેક પ્રશ્નો માન્ય દીપસી સાહેબ સાંભળી છે.
ચોક્કસ એ કહી શકાય કે અરવલ્લી જિલ્લામાં દીપસીની કામગીરીને 10માંથી 10 માર્ક મળે છે. સ્વાભાવિક છે કે આવનારા સમયમાં દીપસી માટે પણ આ જે અરવલ્લી વિસ્તાર છે એ જીત માટે સૌથી વધારે મહત્વનો પુરવાર થશે. સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર દીપસિંહ જેઓ સાંસદ પણ રહી ચૂક્યા છે, તેઓના દાવા અને પ્રતિદાવા વચ્ચે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના આક્ષેપો પણ છે. ત્યારે એક સામાન્ય મતદારનો જે મિજાજ છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. સામાન્ય મતદારો પોતે શું માને છે એની વાત કરીશું. ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારે સાબરકાંઠાના સાંસદ તરીકે દીપસિંહ રાઠોડે કામગીરી કરી છે, તમે એમને 10માંથી કેટલા માર્ક આપશો અને કેવી કામગીરી એમના દ્વારા થઈ છે?
કામગીરીમાં તો છેલ્લા 5 વર્ષમાં એ કોઈ મિટિંગ હોય એમની પક્ષની કે પછી રૂટીન એમાં આવે છે. રૂટીન જે કામ હોય એ તો થતા જ હોય છે ધારાસભ્ય દ્વારા કે જે સંસદ સભ્ય દ્વારા જે રૂટીન કામ, આ રેલવેનું જે છે હજુ સુધી એમને 5 વર્ષથી પડ્યું છે. ગામડાઓમાં લોકો અહીં આવે હજુ સુધી બહુ બૂમો છે એમની, કોઈ દિવસ જતા નથી, ગ્રાન્ટો પૂરી આપતા નથી. ક્યાંક ને ક્યાંક એમને હું 0 માર્ક્સ આપું છું, 0%.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દીપસિંહની જે કામગીરી છે, કામગીરીના પરિપ્રેક્ષમાં તમે એમને 10માંથી કેટલા માર્ક આપશો?
હાલ જીવનપુર પંચાયતમાં દીપસિંહે એક પણ વખત મુલાકાત લીધેલ નથી. તેમને અમારી પંચાયતમાં 3 લાખ રૂપિયા ગ્રાન્ટ 5 વર્ષમાં આપેલ છે. 2 માર્ક.
જી ચોક્કસ ક્યાંક ને ક્યાંક દીપસિંહ માટે જે એમની કામગીરી છે ને એનું મૂલ્યાંકન, એની સમીક્ષા તમે પોતે કેવી રીતે એક મતદાર તરીકે કરો છો?
કામો તો દીપસિંહ સાહેબના વખતમાં ઘણા બધા વિકાસના કામો થયેલા છે અને એ કામો જો અગ્રતા આપવાની હોય તે અગ્રતાના ધોરણે એમને કામો તો જો રૂટિનમાં આવતા હોય એ પ્રમાણે આપેલા છે. માટે કામોની બાબતે તો કોઈ
તમે 10માંથી કેટલા માર્ક?
10માંથી 8 માર્ક છે.
જી ચોક્કસ. ખાસ કરીને જોવા જઈએ તો એક દીપસિંહની કામગીરી અને તમારા એના એઓને ફરતી ટિકિટ આપવામાં આવી છે, ભાજપ દ્વારા ફરતી પણ ટિકિટ આપી છે, તમને શું લાગે છે એમની કામગીરી કેવી રહી અને તમે એમના કેટલા માર્ક આપશો?
એમાં દીપસિંહ અત્યારે અમારી પંચાયતમાં તો આવ્યા જ નથી, અમારા ગામમાં પણ આવ્યા નથી. કોઈ અમારી લોકલ માણસોને કોઈનો સંપર્ક પણ કરેલો નથી.
10માંથી કેટલા માર્ક આપશો?
મારકમાં તો 1-2 મારક.
જી ચોક્કસ, જે પ્રકારે દીપસિંહ સામેનો ક્યાંક ને ક્યાંક આક્રોશ પણ છે. દીપસિંહની કામગીરી તમે કેવી રીતે જોવો છો? સાંસદ તરીકે એમની કામગીરી કેવી રહી છે અને આગામી ઉમેદવાર પણ છે, તમે શું માનો છો?
આમ તો જોવા જઈએ તો માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિકાસના કાર્યો હતા કે વિકાસ કરવો એના આધારે તો જોઈએ તો સંસદ સભ્યોની જે ગ્રાન્ટ આવતી હતી અમુક જગ્યાએ જ ગ્રાન્ટ ફળવાઈ છે અને અમુક જગ્યાએ ગ્રાન્ટ જે જરૂર હતી, મારી પંચાયત દાવલી પંચાયત છે અને આ દાવલી પંચાયત એસટી એરિયા છે જે બિલકુલ મોડાસા તાલુકાનો, એ જોવા જઈએ તો એક પણ રૂપિયાની ગ્રાન્ટ ફળવાઈ નથી. તો હાલ તેઓને ટિકિટ મળી છે, તેઓએ બીજી જગ્યાએ વિકાસ કર્યો હશે, પણ અમુક જગ્યાએ જે વિકાસ નથી કર્યો તો બીજી વાર જો વિજેતા બને તો અમુક એરિયાનો વિકાસ કરવાની તેમને ખાસ જરૂર છે.
જી ચોક્કસ, ક્યાંક ને ક્યાંક રીતે જે રીતે દીપસિંહનો કામગીરી દેખવામાં આવી રહી છે, આપ ક્યાંથી છો, ક્યાંના આપ ડેપ્યુટી સરપંચ છો, શું કામગીરી દીપસિંહની કેવી કામગીરી રહી, શું તમે જોવો છો,
હું મુલોજ ગામનો ડેપ્યુટી સરપંચ છું સાહેબ, અને આજ દિન સુધી 5 વર્ષના કાર્યક્રમમાં દીપસિંહ રાઠોડ મુલોજની કોઈ મુલાકાત લીધેલી નથી અને કામગીરીમાં બિલકુલ ઓછી થયેલી છે.
કેટલા માર્ક તમે આપશો એમને?
2 માર્ક.
ખાસ કરીને અહીંયા સાબરકાંઠામાં હજુ એવા કયા કામો છે કે જે કરવા જોઈએ, જે થયા નથી એવું તમે માનો છો અને દીપસિંહની કામગીરીને કેટલા માર્ક આપશો?
હું ફરેડી સરપંચ છું અને અત્યાર સુધીમાં અમારે 5 વર્ષની અંદર સંસદમાંથી એક પણ રૂપિયાની ગ્રાન્ટ નથી મળી, એટલે હું 0 માર્ક્સ.
ચોક્કસ, અહીંયા બીજા પણ લોકો જોડાયા છે. ખાસ કરીને દીપસિંહની કામગીરી માટે આટલો આક્રોશ, રોષ શાના માટે છે અને હવે એ ફરી પાછા ઉમેદવાર છે, ત્યારે તમે શું માનો છો, દીપસિંહની કામગીરી કેવી રીતે, એની સમીક્ષા કેવી રીતે થઈ શકે અને 10માંથી કેટલા માર્ક આપશો?
10માંથી હું તો એક જ માર્ક આપું. દીપસી કોઈ જગ્યાએ આવ્યા નથી, ગામડામાં ખબર કરી નથી, કોઈ જગ્યાએ, કોઈ પંચાયતમાં જ આવ્યા નથી.
આ પ્રકારની વાત છે. દીપસિંહની સારી બાજુ જોવા જઈએ તો તમને શું લાગે છે અને નેગેટિવ પાસું જોવા જઈએ તો શું લાગે છે, દીપસિંહને કેટલા માર્ક આપશો?
દીપસી સાહેબના આમ જોઈએ તો 0 માર્ક જ અપાય. એમણે અંદરના ગામડાનો કોઈ વિકાસ જ નહીં કર્યો. અત્યારે પાણીની એટલી બધી સમસ્યા છે કે કોઈ વાત કર્યા જેવી નથી. અત્યારે લોકો પશુપાલનવાળા બધા ખેડૂતો પરેશાન છે, ભાવ નથી મળતા, દરેક રીતે આ રીતે નુકસાન જ છે.
ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દીપસિંહને કામગીરી માટે આ બધા તમામ સરપંચ લોકો છે ને સરપંચ હોવાના કારણે પણ ક્યાંક ને ક્યાંક દીપસિંહ સાથે સીધા સંપર્કમાં આવ્યા છે, પણ એમનો રોષ છે. તમે કેટલા માર્ક દીપસિંહની કામગીરી માટે આપશો અને તમે શું સમીક્ષા કરશો?
હું મુલોજ ગ્રામ પંચાયતનો સભ્ય છું. 5 વર્ષ પહેલાં ઠાલા વચન આપીને ગયા છે, વળતા હજુ આવ્યા નથી અને 1 રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવી નથી અને અમે એમના પ્રત્યે બહુ નારાજગી વ્યક્ત કરીએ.
જી ચોક્કસ, એવું કહી શકાય કે જે પ્રકારે દીપસિંહની કામગીરી હતી એ કામગીરીના પરિપ્રેક્ષમાં ક્યાંક ને ક્યાંક આજે તમામ સરપંચો છે એમને ક્યાંક ને ક્યાંક અસંતોષની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. પણ એટલું ચોક્કસ કહી શકાય કે જો દીપસિંહ પોતાને બીજી વાર ઉમેદવારી નોંધાવી છે, જો આ પ્રકારની ગ્રાન્ટ વાપરવામાં ઢીલાસ રાખશે કે સરપંચો સાથેના વ્યવહારમાં ઢીલાસ રાખશે તો એના પરિણામો તેમને Loksabha ની ચૂંટણીમાં ભોગવવા પડશે.
સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં જોવા જઈએ તો હિંમતનગર વિધાનસભા જે સીટ છે એ પણ મહત્વની છે. સ્વાભાવિક છે કે અહીંના મતદારો સાબરકાંઠાના સાંસદ દીપસિંહની કામગીરીની શું સમીક્ષા કરે છે એ લોકો પાસે સાંભળીએ. દીપસિંહની જે કામગીરી છે સાંસદ તરીકેની, તમે કેવી રીતે ગણો છો અને 10માંથી કેટલા માર્ક આપશો?
10માંથી 10 માર્ક આપીશ.
કેમ, શું કામગીરી લાગી?
કેમ રોડ બનાવ્યા, સ્કૂલો બનાવી, સારા સારા કામ કર્યા. ગમે ત્યારે પછી અમે બોલાવીએ તો હાજર થાય છે, એટલે મેં કીધું એમનું કામગીરી બહુ સારી છે એમ.
દોસ્ત, તું યુવાન છે, તને દીપસિંહની તમારા સાંસદની કામગીરી કેવી લાગી અને ભાજપે એમને ફરી પાછી ટિકિટ આપી છે, તું કેટલા માર્ક એમને આપીશ અને કઈ કામગીરી તને ગમી?
હું એમને 10માંથી 10 આપીશ. અને અહીં ઘણું બધું વિકાસ થયું છે, જેમ કે રોડનું છે, નાળીનું છે, ઘણું બધું વિકાસ થયું છે અહીં. તો બધું એમને સૌથી વધારે.
ચોક્કસ, ખાસ કરીને જોવા જઈએ તો દીપસિંહની કઈ કામગીરી તમને ગમી છે, તમારા સાંસદની કઈ કામગીરી ગમી છે અને એમાં તમને પોતાને શું લાગે છે કે ભાજપે એમને ફરતી રિપીટ કર્યા છે ત્યારે તમે શું માનો છો અને કેટલા માર્ક આપશો?
ભાજપનો મુદ્દો તો એક જ છે કે એ વિકાસના પ્રત્યે ચાલે છે, વિકાસ એમનો સારો ચાલે છે, એ મોટા પાયે સારું કામગીરી કરે છે અને લોકો પ્રત્યે માન મર્યાદા બધું સારું રહે છે એમ.
તમે એમને 10માંથી કેટલા માર્ક આપશો?
10માંથી 10 આપીશું, 10માંથી 10.
ચોક્કસ. બીજી રીતે જોવા જઈએ તો ખાસ તું યુવાન છે, તને પોતાને શું લાગે છે કે તમારા સાંસદની કામગીરી કેવી રહી અને 10માંથી કેટલા માર્ક આપીશ?
અમારી સંસ્કૃતિ બહુ સરસ રહી છે. 10માંથી 10 આલીશું, કારણ કે અમારે સ્વચ્છતા બી બહુ ચાલે છે. અત્યારે હાલમાં હિંમતનગરમાં રોડનું કામ બી બહુ ચાલે છે અને બધું સ્વચ્છતા બહુ 10 ચાલે, સૌ સારું ચાલે છે.
જી ચોક્કસ. અન્ય મુસાફરો પણ અહીંયા હાજર છે. જે પ્રકારે દીપસિંહ તમારા સાંસદની કામગીરી છે, એ સાંસદની કામગીરીને કેટલા માર્ક આપશો અને શું લાગે છે તમને?
100% મારા ખૂબ સારું કામ છે ભાજપ અને મોદીજીમાં તો કોઈ શક્તિ મહાપુરુષ છે. એમાં કોઈ દેશ લેવલે તો એ લોકો માટે કોઈ રક્ષણ ખાતર એવું એના જેવો કોઈ પાકે પણ નહીં એમ. એટલે 100% છે એમ, એમાં કોઈ સંશય નથી.
ચોક્કસ, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અહીંના મતદારોનું પણ એવું માનવું છે કે દીપસિંહની કામગીરી સારી છે. સાથે સાથે દીપસિંહને સૌથી મોટો ફાયદો જો કોઈ મળી રહ્યો હોય તો એ ભાજપ અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કામગીરીનો મળી રહ્યો છે અને તેના કારણે આ લોકો પણ એવું માને છે કે દીપસિંહ રિપીટ થશે. Zee 24 કલાકના રિપોર્ટ કાર્ડમાં આજે આપણી સાથે છે દીપસિંહ રાઠોડ. સાબરકાંઠા બેઠક ઉપર સતત બીજી વાર તેમને ઉમેદવારી નોંધાવશે. પાર્ટીએ પણ તેમને ટિકિટ આપી દીધી છે. ચોક્કસ એવું કહી શકાય કે દીપસિંહના જે કામો છે એ કામોને પાર્ટીએ મોહર મારી છે. દીપસિંહ, ખાસ કરીને જોવા જઈએ તો જે લોકસભાની ચૂંટણીમાં છે તમારી ગ્રાન્ટ કેટલી વાપરી 5 વર્ષમાં, શું થયું, એમ હિસાબ શું છે?
આમ તો મારી 25 કરોડની 5 વર્ષની ગ્રાન્ટ હોય છે, એમાંથી 100% મેં ગ્રાન્ટ વાપરી છે. ક્યાંક થોડી ઓવર મૂકી છે, એટલા માટે ક્યાંક પ્રશ્ન ઊભો એવો થતો હોય છે કે કોઈ કારણસર એમાં ના આવે તો એ નીકળી જતો હોય છે, એટલે મેં 100% આ ગ્રાન્ટ મારી વાપરી છે.
ખાસ કરીને એક વિવાદ પણ ઊભો થયો હતો કે ગ્રાન્ટ પાછી જવાની વાત, એક વિવાદ ઊભો થયો હતો, શું હતું એ, શું છે?
તદ્દન એક ખોટી વાત છે, જ્યારે રેકર્ડ ઉપરની વાત છે કે મેં ઓવર ગ્રાન્ટ થોડી લખી છે કદાચ, પણ એનું મૂળ કારણ એટલું હતું કે ક્યોક નિયમોના આધીન ક્યોક રદ થાય તો લેપ ના જાય, એક પણ ગ્રાન્ટ ખોટી બચી ના જાય, એટલા માટે 100% મેં ગ્રાન્ટ વાપરી છે.
ખાસ કરીને congress અને વિરોધીઓ તમારા જે છે એ લોકો સ્પષ્ટ આક્ષેપ કરી રહ્યા છે કે વિકાસના કામો થયા નથી, અસંતોષ અહીંયા છે, તમારું શું માનવું છે?
તદ્દન એમની વાત સાચી છે. એમને બીજું દેખાય શું? જેમ ધૃતરાષ્ટ્ર અંધ હતા તો એમને યુદ્ધ નહોતું દેખાતું, એમ બીજાના સહારે દેખવું પડતું હતું, એટલા માટે એ વાત કરી રહ્યા છે. આજે જ્યારે એવો વિકાસ થઈ રહ્યો છે જે આપણે કલ્પના ના કરી શકીએ, ગુજરાતની વાત નહીં, સમગ્ર ભારતમાં વિકાસ થઈ રહ્યો છે. એમાં ગુજરાતમાં તો અમારા અરવલ્લી અને સાબરકાંઠામાં ગામડાઓ ચારે બાજુથી રસ્તાઓથી જોડાયા છે. પાણીના પીવાનો વિકટ પ્રશ્ન હતો ટ્રાઇબલનો, તો લગભગ 575 કરોડના ખર્ચે અરવલ્લીમાં પણ યોજના મંજૂર થઈ છે. એવી 400 કરોડની ખેડબ્રહ્માની યોજના પણ મંજૂર થઈ છે. એવી નાની નાની બીજી પણ ઘણી બધી પીવાના પાણીની પણ આપણે યોજનાઓ મંજૂર કરાઈ છે. એગ્રીકલ્ચર ક્ષેત્રે પણ આપણે સફળતા મેળવી રહ્યા છે અને કેન્દ્ર સરકાર પણ સતત ચિંતિત છે કે આવતા દિવસોમાં યોજના લિંક બનાવી અને જો જો પાણી નથી તો બધા જ પ્રદેશોમાં પાણી આપવું, આ મૂળ યોજના છે.
ભાજપ દ્વારા તમારા ઉમેદવાર તરીકે તમારી પસંદગી બીજી ટર્મ માટે પણ કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે ગત વખતે એક જાયન્ટ ક્લિયર કરી શકાય એવા શંકરસિંહ વાઘેલાને તમે હાર આપી હતી. આ વખતે લોકો તમને મત આપે એવું તમે કેવી રીતે માનો છો અને 10 માર્કમાંથી તમને પોતાને માર્ક આપવાના હોય તો કેટલા આપશો?
આમ તો આપ સમજી શકો છો, જાયન્ટ કિલર હું નહીં, મારા મતદારો હતા, મારી પ્રજાનો વિશ્વાસ હતો, મારી પ્રજાનો, બધા મતદારોનો, કે અમારા માટે દીપસિંહ નહીં, ભારતીય જનતા પાર્ટી સર્વોપરી છે અને ભારતીય જનતા પાર્ટીના પર મોહર મારી અને મને જોઈન્ટ કિલર બનાવ્યો હતો. આ વખતે એમાંથી કોઈ કચાશ નથી બધી. એ વખતે જ્યારે આવી વાત હોય અને બીજી રીતે વિચારું તો જ્યારે આદરણીય અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય, આદરણીય અમારા પ્રમુખ જીતુભાઈ હોય, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ હોય અને આદરણીય વિજયભાઈ રૂપાણી હોય, આ બધાએ જ્યારે મારામાં વિશ્વાસ મૂક્યો છે તો જે ગયા ટર્મમાં મેં કામ કર્યો હતો, જે મેં વિકાસ કરવાની કોશિશ કરી હતી, આમ જનતાના પ્રશ્નો ઉઠાવવાની વાત કરી હતી અને બધા ક્ષેત્રે જે કામ કર્યું હતું, ત્યારે મને પણ વિશ્વાસ હતો કે મારામાં ચોક્કસ વિશ્વાસ મૂકવામાં આવશે અને મને ફરીથી બધાની સેવા કરવાની તક મારા અરવલ્લીની સાબરકાંઠાની તો ખરી, પણ સમગ્ર ગુજરાતની, સમગ્ર ભારતમાં મેઇન મુદ્દો જે આખા દેશને વિકાસ થવાનો છે, વિશ્વગુરુ જ્યારે ભારત બનવાનું હોય એનો સહભાગી બનવાની તક મળશે એવી ચોક્કસ આશા રાખું છું.
તમને પોતાને 10માંથી માર્ક આપવા હોય તો તમે પોતે કેટલા આપશો?
મારી દ્રષ્ટિએ તો હું તો 10 10 માર્ક આપું જ, અને એવું તો સ્વાભાવિક બને.
બીજો જોવો ત્યારે જુદી વાત, પણ મને તો 100% માર્ક દેખાતા જ હોય છે. અને બને ત્યાં સુધી હું સામાન્ય માણસનો કોઈ પણ ફોન કરે, કોઈ પણ જેની વાત કરે તો બિન ઉશ્કેર્યા સિવાય એ કદાચ મારા લાયક ના હોય એને વાતાવરણ તો પણ હું હા પાડું છું. એનું કારણ કે જે કામ બતાવે છે એને ખબર નથી કે મારે કયું કામ કરવાનું, કોની પાસે કરાવવાનું. અને એ જ્યારે વાત કરે ત્યારે હું એમ કહું કે આ મારું કામ નથી, ના, હું કહું કે ભાઈ પ્રયત્ન કરીને ઉકેલીશ અને એ ઉકેલવાના પ્રયત્નો કરતા હોઉં છું. હર હંમેશા મને ભગવાને આ કોકની પ્રશ્નો ઉકેલવાની તક આપી છે, કોકના માર્ગદર્શન બનવાની તક મળી છે, ત્યારે મારી જાતને ગૌરવ પણ અનુભવું છું અને પાર્ટીને ભગવાન સમાન માનું છું. એટલા માટે કે આ સર્વોપરી શિખર ઉપર પાર્ટી જ મોકલી શકે, એના થકી જ્યારે આ કામ કરવાની તક મળી હોય ત્યારે ખરેખર વંદન કરું છું.
આભાર દીપસિંહ. ચોક્કસ એવું કહી શકાય કે સાબરકાંઠાની બેઠક ઉપર દીપસિંહને સંપૂર્ણ વિશ્વાસ છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એમને એમના મતદારોમાં વિશ્વાસ છે કે બીજી વાર પણ તેઓને ચૂંટીને મોકલશે. સાબરકાંઠાના રિપોર્ટ કાર્ડમાં દીપસિંહના દાવા બાદ હવે વાત કરીએ પ્રતિપક્ષ જે congress છે, કોંગ્રેસમાં મોડાસાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર સાથે કે દીપસિંહના દાવા છે એ દાવામાં કેટલી સચ્ચાઈ છે. રાજેન્દ્રજી, ખાસ કરીને દીપસિંહ જે એના સાંસદ છે અને હવે ફરી પાછા ભાજપે તેમને ટિકિટ આપી છે, તેઓએ કીધું છે કે તેમની તમામ ગ્રાન્ટનો ઉપયોગ તેઓએ કર્યો છે, આપ શું કહો છો?
અમારા મોડાસા વિધાનસભાની અંદર તો એમની કોઈ જગ્યાએ, કોઈ ગામમાં, કોઈ પંચાયતમાં એમની ગ્રાન્ટ વિકાસની વાપરી જ નથી અને સાથે એ કોઈ ગામની મુલાકાત પણ એમને લીધી નથી. એટલે એ જે બે જે વાત કરી રહ્યા છે તદ્દન ખોટી વાત કરી રહ્યા છે. એ સંસદ સભ્ય તરીકે તદ્દન 5 વર્ષ કોઈ પણ વ્યક્તિ સાથે, કોઈ પણ ગામ સાથે, કોઈ વ્યક્તિ સાથે એમને કોઈ સંબંધ રાખ્યો જ નથી અને ગ્રાન્ટનો પણ કોઈ જગ્યાએ સદુપયોગ કર્યો નથી.
ખાસ કરીને રાજેન્દ્રભાઈ, જોવા જઈએ તો એમનો દાવો જે છે, સીધો દાવો એવો છે કે વિકાસના કામો કર્યા છે. હજુ શું એવા પ્રશ્ન છે કે જે એમની સામે આવી શકે?
અમારા મોડાસા એ અરવલ્લી જિલ્લાનું એ મુખ્ય મથક છે. મોડાસાની અંદર ખાસ કરીને સિવિલ હોસ્પિટલ, અહીંયા અમારા અહીંયાથી યુનિવર્સિટી લગભગ 250 કિલોમીટર જેવી દૂર પડે છે. સાથે અહીંયા બેરોજગાર યુવાનો માટે કંઈક સારી મોટી જીઆઈડીસીની સ્થાપના થાય અને આવા અનેક મુદ્દાઓ છે કે જે અરવલ્લી જિલ્લાને સ્પર્શી શકે તેમ છે, કારણ કે અરવલ્લી જિલ્લો એ પછાત જિલ્લા સાથે જોડાયેલો આ વિસ્તારનો આ જિલ્લો બનેલો છે. એટલે એવું કોઈ એમને કોઈ ખાસ કામ કર્યું જ નથી. વિકાસમાં કોઈ જગ્યાએ રોડ રસ્તા માટે એમને કોઈ મોટી કોઈ ગ્રાન્ટ કોઈ જગ્યાએ આપી પણ નથી. એટલે એ જે કહી છે એ બધું તદ્દન વાત ખોટી છે. એ સદંતર એમપી તરીકે નિષ્ફળ થયેલા છે. એટલે અમારે એ બાબતે કંઈ કહેવાનું રહેતું નથી.
ખાસ કરીને જોવા જઈએ તો કોંગ્રેસનો જે વિરોધ congress એમનો કરી રહી છે, એમનું એવું કહેવું છે કે કોંગ્રેસનું કામ જ વિરોધ કરવાનું છે, એ પ્રકારની વાત કરી રહ્યા છે. સાથે સાથે જોવા જઈએ તો જે પ્રકારે ભાજપે ફરી પાછા એમને રિપીટ કર્યા છે, ત્યારે તમે એમનું ભવિષ્ય શું જોવો છો?
ચોક્કસ આ વખતે ભાજપના ઉમેદવાર દીપસિંહને જાકારો આપશે અને કોંગ્રેસના ઉમેદવારને જ્વલંત વિજય અપાવી અને એ ચોક્કસ અમે આજે આ વખતે જોઈ રહ્યા છીએ.
ખાસ કરીને જોવા જઈએ તો 10માંથી દીપસિંહને તમે કેટલા માર્ક આપશો?
અમારા મતે તો એમને કોઈ મત મળી શકે તેમ જ નથી, એટલે એમાં મત આપવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી.
10માંથી કેટલા માર્ક એમને મળશે? કારણ કે એ સાંસદ રહ્યા છે, સાંસદની દ્રષ્ટિએ આપ પણ એમના અંડરમાં આવતી જે વિધાનસભાઓ છે એમાંના એક ધારાસભ્ય છો, એમને માર્કની રીતે જોવા જઈએ તો કેટલા માર્ક આપી શકાય?
મારે દ્રષ્ટિએ તો માર્ક આપી શકાય અને છતાં પણ તમે કહો છો તો જોઈએ તો 2-3 માર્કથી વધારે માર્ક અમે આપી શકતા નથી એમને.
જી, ચોક્કસ એવું કહી શકાય કે congress દીપસિંહની સામે 0 માર્ક આપી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક દીપસિંહના જે કામો છે એ કામોના કારણે congress નારાજ પણ છે. સાથે સાથે કોંગ્રેસનો દાવો છે કે સંસદની જે ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી છે, એમાં કોંગ્રેસનો પડાટકો અહીંયા ફરકાવશે. અમે લીધો સાબરકાંઠા લોકસભા બેઠકનો આ રિપોર્ટ. સાબરકાંઠાના સાંસદ અને ભાજપના આગામી લોકસભાના પણ ઉમેદવાર દીપસિંહ રાઠોડને લોકોએ 10માંથી 0 માર્કથી માંડીને 10 માર્ક સુધી આપ્યા છે. હવે ફરી અન્ય બેઠક સાથે ફરી મળીશું.